America થી ડિપોર્ટ કરાયેલા 119 ભારતીયો સાથેના 2 વિમાનો 15 અને 16 ફેબ્રુઆરીએ અમૃતસર પહોંચશે. આ મુદ્દાએ રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ઉગ્ર નારાજગી વ્યક્ત કરી છે. તેમણે મોદી સરકાર પર આરોપ મૂક્યો કે પંજાબને બદનામ કરવામાં કોઈ કચાસ બાકી રખાઈ નથી. ભગવંત માને સવાલ કર્યો કે ગેરકાયદેસર પ્રવાસીઓને લાવવા માટે અમૃતસર જ કેમ પસંદ કરવામાં આવ્યું છે? અન્ય રાજ્યોમાં પણ તેમને ડિપોર્ટ કરી શકાય તેવી વ્યવસ્થા છે. ભગવંત માને આક્ષેપ કર્યો છે કે અગાઉ 5 ફેબ્રુઆરીએ જે પ્રથમ વિમાન ઉતર્યું હતું તે પણ અમૃતસરમાં જ ઉતર્યું અને હવે 2 વિમાન આવી રહ્યા છે તે પણ અમૃતસરમાં જ આવી રહ્યા છે. તેમણે સવાલ કર્યો કે અમેરિકાથી સીધું અંબાલામાં પણ પ્લેન ઉતરી શકે છે, આ વિમાન અમદાવાદમાં પણ ઉતરી શકે છે. આ માત્ર પંજાબ અને પંજાબીઓને બદનામ કરવાનું કાવતરું છે. આ રીતે પંજાબીઓને ટાર્ગેટ કરાઈ રહ્યા છે.
पंजाब को ही क्यों बदनाम किया जा रहा है? मतलब डिपोर्टेशन का हमें भी सेंटर, डिपोर्टेशन का सेंटर बनाना चाहते हो, इस होली सिटी को, पवित्र शहर को डिपोर्टेशन सेंटर बनाना चाहते हो कि यहां पे आते हैं बस, तो क्या जाएगा पूरे नेशनल मीडिया में? कल क्या जाएगा? एक और जहाज उतरा अमृतसर में। जब अमृतसर से अमेरिका की फ्लाइटें मांगते हैं तब कहते हैं हमारे पास ये तो एयरपोर्ट ही ठीक नहीं है, यहाँ से दिल्ली आओ, तो उनको भी दिल्ली बुला लो। फिर हम अपने बंदों को ले आएंगे, ये तो लेने में नहीं आते ना, हम तो ले आएंगे।